નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે આશારામને ઝડપી ન્યાયની આશા. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો આશારામના વકીલ આશી ડગલી અને આઈએચના સિંધી કોર્ટમાં જણાવ્યું હતું કે આશારામ 85 વર્ષના છે અને બહુ બીમાર છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે દુષ્કર્મ ઘટના બન્યા બાદ 12 વર્ષ બાદ ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જેમાં પણ રસોઈયાનું સીઆરપીસી 164 મુજબ નિવેદન લેવાયું હતું. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જેની હત્યા થઈ ચૂકી છે તે 12 વર્ષ બાદ પીડિતોને એફએસએલ કે મેડિકલ રિપોર્ટમાં પણ થઈ શકશે નહીં. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આશારામ કાલે હોય કે ના હોય, પણ ત્યારે તેને ઝડપી ન્યાયની આશા છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.